નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ધોરણ દસની સામાજિક વિજ્ઞાન આપણે ભણવા જઈ રહ્યા છે. તો સામાજિક વિજ્ઞાનમાં આપણે અગાઉ છ પાઠ ચાલી ગયા છે, સાત પાઠ ચલાવી દીધા છે. અત્યારે નવમા પાઠની ચર્ચા કરવાના છીએ. તો નવમા પાઠની ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કે ધોરણ દસ વાળાને તો ઉપયોગી છે, સાથે અત્યારે ફોરેસ્ટની એક્ઝામ ફેબ્રુઆરી મહિનામાં ચાલુ થઈ રહી છે, તો એમને આ વન અને વન્યજીવ સંસાધન અને એનું સંરક્ષણ અને સંરક્ષણ માટે સરકારે શું ઉપાય કર્યા છે અને એના માટે ગેંડા માટે કઈ યોજના છે, ઘડિયાળ માટે કઈ યોજના છે, મગર માટે કઈ યોજના છે, તો બધી જ યોજના માટે આ ટોપિક ખૂબ જ ઉપયોગી છે. અને અત્યારે અહીં સામાજિક વિજ્ઞાન છે પણ ખરેખર ભૂગોળનો ટોપિક છે અને બીજું ભૂગોળનો સબ ટોપિક એવો પર્યાવરણનો પણ ટોપિક છે. તો અત્યારે ભૂગોળ અને પર્યાવરણ બંને મિક્સ છે અને એના માટે આપણે વન અને વન્યજીવ સંસાધન વિશે ભણવાના છીએ. તો વન એટલે જંગલોની વાત છે અને વન્યજીવ એટલે જંગલમાં રહેતા પ્રાણીઓની વાત છે. તો આ વન અને વન્યજીવ એક સંસાધન તરીકે છે, મતલબ કે માણસ માટે આ ખૂબ જ ઉપયોગી છે. જેમ જમીન પાક આપે છે એમ આ વન અને વન્યજીવ પણ કંઈક ને કંઈક પેદાશો આપે છે, જેના લીધે માણસને ઘણો ફાયદો થઈ શકે છે. તો માનવનું જે અસ્તિત્વ, પ્રગતિની વિકાસ છે આ સંસાધનોને આભારી છે. તો સંસાધન એક જાતનું ઉત્પાદન આપે છે. દાખલા તરીકે જમીનમાંથી આપણને આપણે પાક લઈએ તો બાજરી મળે છે, જીરું મળે છે. એ જ રીતે જમીન એવી પણ જમીન છે જ્યાંથી કાચા તેલ કાચું તેલ મળે છે, એટલે કે પેટ્રોલ ડીઝલ પણ આપણને જમીનમાંથી મળે છે, ખનીજો ઘણા બધા, ખડકો પણ મળે છે. તો આ રીતે જમીન એક સંસાધન છે, બરાબર. એને અંગ્રેજીમાં રિસોર્સ કહેવાય. તો માનવે પોતાનું અસ્તિત્વ એટલે કે જીવવું હોય તો ખોરાક જોઈએ, જમીનમાંથી મળે છે, તો જમીન એક સંસાધન છે. પ્રગતિ કરવી એટલે કે આગળ ને આગળ વિકાસ કરવો હોય તો આ સંસાધન હોય તો ત્યાંથી કમાણી મેળવી શકે છે અને ત્યાં એ રીતે પ્રગતિ કરી શકે છે. વિકાસ એટલે ડેવલપમેન્ટ, તો ડેવલપમેન્ટ પણ એને કરવું હોય તો આ રિસોર્સની ખૂબ જરૂર પડે છે. તો આ રીતે આદિકાળથી કુદરત પાસેથી આપણે જુદી જુદી વસ્તુઓ મેળવીને આપણે આપણી જરૂરિયાતોની પૂર્તતા કરતા આવ્યા છીએ, જેમાં જંગલ અતિ મહત્ત્વનું સંસાધન ગણાય છે. તો સંસાધન તરીકે જંગલનું તમે ઉદાહરણ આપી શકો છો. આપણે અહીં જંગલ અને વન્યજીવ પ્રાણીઓ છે આ બંને વિશે ભણવાના છીએ, એટલે કે વન અને વન્યજીવો વિશે. સામાન્ય રીતે જંગલનો અર્થ એવો થાય છે કે એમાં ઘણા બધા વૃક્ષો એને જંગલ કહેવાય. તો એક વૃક્ષ નહીં, ઘણા બધા વૃક્ષો એને જંગલ કહેવાય. બીજું ઝાંખરા હોય છે, તો ઝાંખરાવાળી જે ઝાડીઓ હોય છે, કાંટાળી ઝાડીઓ હોય, ઝાંખરાવાળી હોય, એને પણ વૃક્ષો કહેવાય. ત્રીજું ઘાસનો સમુચય, તો ઘણો બધો ઘાસ ક્યાંક એક જગ્યાએ હોય તો એને પણ તમે જંગલ ગણી શકો છો. તો આ ત્રણેય વિકલ્પો સાચા છે. વૃક્ષ, ઝાંખરા કે ઘાસનો સમુચ્ચય હોય સમુચ્ચય એટલે સમૂહ, બરાબર? એક જ જગ્યાએ વધારે પડતું ઘાસ હોય એ પણ જંગલમાં આવે છે. તો કુદરતી વનસ્પતિ હોય એ વનસ્પતિને પણ આપણે એવી વનસ્પતિ કુદરતી વનસ્પતિ તરીકે ઓળખી શકીએ છીએ. તો કે કુદરતી વનસ્પતિ એટલે જેમાં માનવીની મદદ વિના કુદરતી રીતે જેનો વિકાસ થયો એને કુદરતી વનસ્પતિ કહે છે. તો કુદરતી વનસ્પતિ એટલે જેનો વિકાસ કુદરતી રીતે થયો હોય અને એમાં માણસની મદદની જરૂર ન પડી હોય એ બધી જ કુદરતી વનસ્પતિ કહેવાય છે. આવી વનસ્પતિને અક્ષત વનસ્પતિ પણ કહે છે. તો અક્ષત જે ભંગ ન થયેલી હોય, જે તૂટેલી ના હોય એને અક્ષત કહેવાય છે, બરાબર? તો સત એટલે તૂટેલી અને અક્ષત એટલે જે ના તૂટી હોય, જેનો ભંગ ના થયો હોય એને અક્ષત કહી શકાય છે. અક્ષત એટલે એકદમ સચવાયેલી, બરાબર? તો આ કુદરતી રીતે જ સચવાયેલી વનસ્પતિ છે એટલે એને અક્ષત, અંગ્રેજીમાં વર્જિન વનસ્પતિ પણ કહે છે. ભારતમાં આ પ્રકારની વનસ્પતિ અત્યારે ત્રણ જગ્યાએ જોવા મળે છે. એક હિમાલય છે, બીજું સુંદરવન છે અને ત્રીજા થરનું રણ રાજસ્થાન છે. તો આ ત્રણેય એવી જગ્યાઓ છે જ્યાં માણસનો ખલેલ બિલકુલ ઓછી છે, એટલે કે ત્યાં અત્યારે પણ કુદરતી રીતે આ ત્રણેય પ્રકારની વનસ્પતિ હિમાલય, સુંદરવન અને થરના રણમાં આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે જંગલોનું વર્ગીકરણ, બરાબર? તો જંગલોનો કેવા કેવા પ્રકારના હોઈ શકે છે એ એનું એક જાતનું વર્ગીકરણ છે. તો જંગલોને અંદર ભેદભાવ કરીને છૂટા પાડવા એને આપણે વર્ગીકરણ કહીશું. તો જંગલોનું વર્ગીકરણ જુદી જુદી રીતે થાય છે. એમાં આપણે અત્યારે અહીં વહીવટી અને માલિકીની રીતે, એટલે કે એનો વહીવટ શાસન કોણ સંભાળે છે અને એનો માલિક કોણ છે, તો એ રીતે જંગલોના આપણે ત્રણ પ્રકાર પડે છે. તો વહીવટી અને માલિકીની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર છે અનામત જંગલ, સંરક્ષિત જંગલ અને અવર્ગીકૃત જંગલ. એટલે કે જેમાં કોઈમાં સામેલ ના હોય એને અવર્ગીકૃત જંગલ કહે છે. તો અનામત જંગલને રિઝર્વ ફોરેસ્ટ પણ કહે છે. રિઝર્વ એટલે અનામત અને ફોરેસ્ટ એટલે જંગલ, બરાબર? તો આ પ્રકારના જંગલો સીધા સરકારી તંત્રના નિયંત્રણમાં હોય છે, એટલે કે આવા જંગલોને સરકાર જ સાચવે છે અને સરકારનો સંપૂર્ણ એમાં નિયમ નિયંત્રણ હોય છે, કાબુ હોય છે. તો આ પ્રકારના સરકાર દ્વારા ચાલતા જંગલો અનામત જંગલો કહે છે. બીજું, એમાં લાકડા કાપવા, વીણવા તથા પશુચારણ માટે પ્રવાસ પ્રવેશ કરવાની મનાઈ છે. એટલે કે એમાં લાકડા હોય, પછી પશુ ઘાસ હોય તો એમાં તમે પશુ ન ચરાવી શકો અને લાકડા સળગાવવા માટે પણ તમે ન વીણી શકો કે ન કાપી શકો. તો આ પ્રકારનું જંગલો હોય ને અનામત જંગલો કહે છે. એટલે કે સરકાર એને પોતાના માટે રાખે છે, એમાં કોઈ લોકો એનો નાગરિક ઉપયોગ કરી શકતા નથી.
બીજા પ્રકારના જંગલ છે સંરક્ષિત જંગલ, એને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ પણ કહે છે. સંરક્ષિત એટલે કોઈ દ્વારા સચવાયેલા હોય એવા જંગલો. તો આ પ્રકારના જંગલોની દેખભાળ સરકારી તંત્રો દ્વારા કરવા કરાય છે. એટલે કે આ જે પ્રકારના જંગલો છે એને સરકાર સાચવે છે અને વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય તમે લાકડા વીણવાની અને પશુચારણની સ્થાનિક લોકોને છૂટ અપાય છે. એટલે કે આ જે પ્રોટેક્ટેડ જંગલ છે, સંરક્ષિત જંગલો, એને થોડા સાચવવામાં આવે છે. તો જેમ અનામત જંગલ હોય છે એમાં અનામત કેટેગરી ઓબીસીવાળા હોય તો એ જ લાભ લઈ શકે, તો એના અનામત જંગલ કહેવાય. એટલે આ રીતે જે સીધા સરકારી તંત્રના નિયંત્રણમાં હોય અને એમાં બીજું કોઈ ન પ્રવેશ પ્રવેશી શકે સરકાર સિવાય, એને અનામત જંગલ કહે છે, બરાબર. સંરક્ષિત જંગલમાં પણ સરકાર સાચવે છે, પણ એમાં લોકોને થોડી છૂટછાટ હોય છે. ત્રીજા જંગલો છે અવર્ગીકૃત જંગલો, એને અનક્લાસિફાઈડ ફોરેસ્ટ કહે છે, એટલે કે જે બીજા એકેમાં સામેલ ના હોય. તો આ પ્રકારનું જંગલોનું વર્ગીકરણ હજુ થઈ શક્યું નથી. અહીં વૃક્ષોને કાપવા તથા પશુચારણ પર કોઈ પ્રતિબંધ નથી. એટલે કે આ જંગલો એવા જંગલો છે જે સરકારના નિયંત્રણમાં નથી ને લોકોને જંગલોને કાપી શકે છે તથા પશુચારણ પણ કરી શકે છે. દાખલા તરીકે તમે બાવળ, ગાંડા બાવળ છે એ અમુક જગ્યાએ હજુ પ્રોટેક્ટેડ નથી, બરાબર, અનામત નથી, તો એને કાપી શકો છો. તો આ વહીવટી દ્રષ્ટિએ માલિકીની રીતે જંગલોના ત્રણ પ્રકાર છે. હવે આપણે માલિક માલિકી, વહીવટ અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર જોઈએ તો આ પણ એ જ છે, આના નામમાં માત્ર ફરક છે. તો આમાં પણ ત્રણ ભાગમાં જંગલોને વહેંચવામાં આવે છે. તો રાજ્ય માલિકીનું જંગલ, રાજ્ય એટલે સરકાર, બરાબર. સ્ટેટ ફોરેસ્ટ, આ પ્રકારના જંગલો પર નિયંત્રણ રાજ્ય કે કેન્દ્ર સરકારનું હોઈ શકે છે. દેશના મોટા ભાગના જંગલ વિસ્તારો આ પ્રકારમાં આવે છે. તો રાજ્ય માલિકીનું જંગલ, બરાબર, રાજ્ય એટલે કે દેશ, આપણે ભારત સરકાર છે કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આમની જે સરકાર ચાલતી હોય છે એમના દ્વારા જે જંગલો સચવાય છે રાજ્ય માલિકીના જંગલો કહેવાય છે. બીજા પ્રકારના જંગલો છે સામુદાયિક વન, તો કોમ્યુનલ ફોરેસ્ટ પણ એને કહે છે. તો આ પ્રકારના જંગલ પર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, દાખલા તરીકે ગ્રામ પંચાયત છે, નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, જિલ્લા પંચાયત છે, એમનું નિયંત્રણ હોય છે. સામુદાયિક વન એટલે જે સમુદાય હોય, દાખલા તરીકે ગામ છે, શહેર છે, તો આ સમુદાય દ્વારા અને આ સમુદાય વતી ત્યાંની જે સરકાર ગણાય છે એવી પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતના નિયંત્રણમાં એને સામુદાયિક વન કહેવાય છે. તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા આ સામુદાયિક વનોનું નિયંત્રણ કરાય છે. ત્રીજા પ્રકારના ખાનગી જંગલ છે, પ્રાઇવેટ ફોરેસ્ટ. તો આ પ્રકારનું જંગલ વ્યક્તિગત માલિકીનું હોય છે. તો કોઈ ખેડૂત હોય પોતાના ઘરનું આવું જંગલ બનાવી શકે છે. તો આવા ઓડિશા, મેઘાલય, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં આવા તમે જંગલો જોઈ શકો છો ખાસ કરીને.
જોકે આ પ્રકારના જંગલો ક્ષત અને વિક્ષત અવસ્થામાં તો કેટલાક ઉજ્જડ અવસ્થામાં આવી જાય છે. તો ક્ષત એટલે જેમાં જંગલો નુકસાન પહોંચાડ્યું હોય, બરાબર, એ, અને વિક્ષત તો એ પણ નુકસાન પહોંચાડ્યું એવી અવસ્થામાં, એટલે કે થોડું ઓછું નુકસાન પહોંચાડ્યું, અને કેટલાક ઉજ્જડ હોય, બરાબર, તો એકદમ ઉજ્જડ હોય, ત્યાં જંગલનો નાશ થઈ ગયો હોય. તો ત્રણેય પ્રકારના જંગલો ખાનગી જંગલમાં આવે છે. તો આ રીતે માલિકીની રીતે જંગલોના ત્રણ પ્રકાર તમે જોઈ શકો છો. નિર્વનીકરણ એટલે કે જંગલનો વિનાશ, બરાબર, જ્યાં વન ના રહે એને નિ નિર્વનીકરણ કહે છે, બરાબર. તો નિર્વનીકરણ એટલે જંગલોનું નષ્ટ થવું. બીજો એનો અર્થ છે નાશ પામવું, બરાબર, જ્યાંથી જંગલો સમૂળ નાશ પામે એને જંગલોનું નષ્ટ થવું એવું કહેવાય છે, નિર્વનીકરણ કહેવાય છે, એટલે કે વન ઓછું થવું એને નિર્વનીકરણ કહેવાય છે. અત્યંત ઊંચા દરે થતું નિર્વનીકરણ આપણા દેશની નહીં પણ આ વિશ્વની મુખ્ય સમસ્યામાંની એક સમસ્યા છે. તો માનવીની વિકાસ યાત્રાનું પરિણામ તેને ગણી શકાય. તો આ માનવીની વિકાસ યાત્રાનું પરિણામ નહીં પણ દુષ્પરિણામ તમે આને કહી શકો છો. તો માનવીની વિકાસ યાત્રાનું આ એક દુષ્પરિણામ છે, જે કુદરતી રીતે વૃક્ષો નાશ પામે છે તેના કરતાં માનવી દ્વારા આમાં વૃક્ષોનો વધારે નાશ કરી રહ્યો નાશ કરાઈ રહ્યો છે. તો આ એક પ્રકારનો જંગલોનો વિનાશ માનવ દ્વારા થાય એને નિર્વનીકરણ કહેવાય છે. નિર્વનીકરણ એટલે વનીકરણનો નાશ થવું, નષ્ટ થવું, દિવસે દિવસે ઓછા થવું. તો આ નિર્વનીકરણની અસરો મોટાભાગે ઘણી થતી હોય છે. તો ક્યાંક સારી અસરો છે, ક્યાંક ખરાબ અસરો હોય છે, પણ આપણે અહીં ખરાબ અસરો જાણવાની છે. તો નિર્વનીકરણ થાય એના લીધે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે છે. તો જ્યારે વૃક્ષ કપાય છે તો વૃક્ષ કપાવાના લીધે કાર્બન ડાયોક્સાઇડ વધે છે. પછી હરિતગૃહ પ્રભાવની અસરો વધારે ઘેરી બને છે. તો હરિતગૃહમાં ઘણા બધા ગેસો આવે છે, કાર્બન મોનોક્સાઇડ આવે છે, પછી પ્રદૂષિત ઓઝોન આવે છે, આ બધા જ નાઇટ્રસ ઓક્સાઇડ આવે છે, આ બધા જ હરિતગૃહ પ્રભાવ એટલે કે ગ્રીન હાઉસ ઇફેક્ટ અસર વધારે ઘેરી બને છે. એટલે કે હરિતગૃહના જે ગેસો છે, બધા વાયુ છે, એની અસર વધારે ઘેરી બને છે, એટલે કે વધારે પ્રદૂષણ વધે છે. વૃક્ષોનું આચ્છાદન દૂર થતાં માટીના ધોવાણથી જમીન ખેતીની ફળદ્રુપતા પણ ઘટે છે. એટલે કે વૃક્ષ જ્યાંથી તમે નાશ થાય એના લીધે વરસાદ જ્યારે પડે છે ત્યારે પાણીનું ધોવાણ માટી પર ખૂબ જ વધ્યા કરે છે. એના લીધે માટી સતત જે ઉપર ફળદ્રુપ માટીનું પડ છે ધોવાઈ જાય છે. આ રીતે ફળદ્રુપતા ઘટતી રહે છે. તો ત્રણ અસરો ખરાબ થાય છે. એક, કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે છે એટલે કે સીઓ ટુ વધે છે. બીજું, હરિતગૃહ પ્રભાવની અસર પણ વધારે બને છે, એટલે કે હરિતગૃહ એટલે કે વાતાવરણ વધારે વધારે ગરમ થાય છે. ત્રીજું, માટીની ફળદ્રુપતા, માટીનું ધોવાણ થવાને લીધે માટીની જમીનની ફળદ્રુપતા ઘટે છે.
સાથે જંગલ વિસ્તાર પણ ઘટ્યો છે. આ ચોથું નિર્વનીકરણની અસર છે. તો વૃક્ષો કપાવાને લીધે જંગલ વિસ્તાર ઘટ્યો છે. સાથે આ જંગલ નિર્વનીકરણના લીધે ઘણા બધા કુદરતી આવાસો આવાસો એટલે કે કુદરતી રીતે જે ઘર હતા પ્રાણીઓ માટે, પછી વન્યજીવોના ખોરાક અને પાણીની શોધ પણ, એમને ખોરાક શોધવા છતાં વન્યજીવોને અત્યારે મળતો નથી. એટલે કે જંગલમાં રહેનારા જે પ્રાણીઓ છે એમના કુદરતી આવાસ, એમના જે ઘર હતા એ આ જંગલો નાશ થવાને લીધે નાશ પામ્યા છે. સાથે માંસાહારી વન્યજીવો તમે અત્યારે જોતા હો છો કે માનવ વસવાટ જ્યાં માનવ રહે છે ત્યાં આક્રમણ કરતા હોય છે. આવા આક્રમણ તમે દીપડાના, ચિત્તાના, વાઘના માનવની વસવાટ છે ત્યાં જોયા હશે, બરાબર. અને ઘણા બધા માનવ પર આક્રમણ કરે છે અને પશુપાલકોના જે પશુઓ છે એમના પર આક્રમણ કરે છે. તો નિર્વનીકરણની આ બધી અસરો છે જે ખરાબ અસરોમાં છે. હવે આપણે વન સંરક્ષણ અંગેના ઉપાયો જોઈએ. વન સંરક્ષણ એટલે વનને બચાવવા માટે, સાચવવા માટે, કાળજી લેવા માટે જે જે ઉપાયો કરીએ છીએ એને વન સંરક્ષણના ઉપાય કહે છે. તો વન એટલે જંગલ, બરાબર. તો જંગલમાં વૃક્ષો આવે છે, ઝાડી આવે છે, ઝાંખરા આવે છે અને ઘાસનો સમુચ્ચય એટલે કે ઘણું ઘાસ હોય એને પણ જંગલ કહે છે. લાકડાનો વિકલ્પ વિકલ્પે વાપરી શકાય તેવી સામગ્રી માટે સંસાધનો હાથ ધરવા, એટલે કે લાકડાની અવેજીમાં જે જે વાપરી શકાય એવા જ સંસાધનો તમારે વાપરવા જોઈએ. એના લીધે લાકડાનો જે વપરાશ છે એ ઘટશે અને તેના લીધે જંગલ ઓછા કપાશે. સાથે તમે જંગલના વૃક્ષો ક્યાંય કાપતા હો તો એની જગ્યાએ તમારે નવા પ્રજાતિના વૃક્ષો વાવવા જોઈએ, જેના લીધે જંગલો સતત વધતા રહે. સાથે અપરિપક્વ એટલે કે નાના એકદમ જંગલો હોય, એકદમ નાના છોડ થતા હોય તો આવા છોડ અપરિપક્વ કાચા જંગલો એને ન કાપવા જોઈએ અને મોટા વૃક્ષ થવા દેવા જોઈએ, પછી જ કાપવા જોઈએ. સાથે જંગલોને માંથી જે કાચો માલ મળે છે તેને ભવિષ્યની જરૂરિયાત સંદર્ભે વનીકરણ માટે જ ફરજ પાડવી જોઈએ. તો જે ઉદ્યોગો જંગલમાંથી કાચો માલ મેળવે છે એ ઉદ્યોગોને ફરજિયાત કહેવું જોઈએ કે તમે આટલા વૃક્ષો વાવશો તો જ તમે કાચો માલ મેળવી શકશો, બાકી તમને મળશે નહીં. સાથે ઇકો ટુરિઝમ એટલે લોકો પ્રવાસ પર્યટન માટે ફરવા આવે ને ત્યાં જંગલોનો સ્થિતિ જોખમાય, જંગલો નાશ પામે એવા પ્રયત્ન થતા હોય તો એને કાયદા દ્વારા અટકાવવા જોઈએ, એટલે કે કડક નિયમન નિયમન કરવું જોઈએ. સાથે સ્થાનિક લોકોમાં જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. શાળા કોલેજનો જે અભ્યાસક્રમ છે એમાં વન સંરક્ષણ માટે અભ્યાસક્રમ ચલાવવો જોઈએ, અભ્યાસક્રમ મૂકવો જોઈએ, બનાવવો જોઈએ. ઘાસચારો અને બળતણ માટેની જરૂરિયાત માટે સામાજિક વનીકરણ અને કૃષિ વનીકરણને પ્રોત્સાહન મળે એવા પગલાં ભરવા જોઈએ. તો સામાજિક વનીકરણ એવું છે કે જેમાં લોકો ભાગીદાર થઈને વન વૃક્ષો વાવે એને સામાજિક વનીકરણ કહે છે. કૃષિ વનીકરણ એવું છે કે જે ખેતર હોય એમાં વૃક્ષો વવાય એને કૃષિ વનીકરણ કહે છે. તો આ બંનેને સતત વધારો કરવો જોઈએ. પછી બળતણની જરૂરિયાતમાં લાકડાના વપરાશના બદલે તમારે સૌર ઉર્જા સૌર ઉર્જા એટલે કે સૂર્ય દ્વારા મળતી ઉર્જા, કુદરતી વાયુ એટલે કે હાઇડ્રોજનની ઉર્જા છે, ઓક્સિજનની ઉર્જા છે વગેરે જેવા વિકલ્પો તમારે અપનાવવા જોઈએ. સાથે વન સંસાધન છે એનો કરકસરભર્યો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે બિનજરૂરી એનો ઉપયોગ ન કરવો જોઈએ. સાથે જંગલ ક્ષેત્રોમાં આવેલા ધાર્મિક આસ્થા કેન્દ્રો પર ભરાતા મેળા, યોજાતા ભંડારા કે પરિક્રમા સમયે પરિવહનની સુવિધા વધે છે, એના લીધે હજારો યાત્રિકો ત્યાં પહોંચે છે. તો આ જંગલ ક્ષેત્રોમાં આવા યાત્રિકો પહોંચીને ત્યાં ભારે કચરો ઠાલવે છે અને એના લીધે આ કચરાનો યોગ્ય નિકાલ ન થાય તો જંગલો દૂષિત થાય છે. તો આ કચરાનો નિકાલ કરવો જોઈએ જેના લીધે જંગલો બચી શકે. સાથે પશુચારણ માટે એક અલગથી વિસ્તારો રાખવા જોઈએ જેના લીધે જંગલોનો નાશ ન થાય. તો આ બધા વન સંરક્ષણ, વનને બચાવવા માટેના ઉપાયો છે, તમારે ખાસ યાદ રાખવા જોઈએ. તો કે લાકડાના વિકલ્પ તરીકે બીજા વિકલ્પો વિચારવા જોઈએ. પછી જે ઉદ્યોગો જંગલમાંથી કાચો માલ મેળવે છે ત્યાં વનો વાવવા જોઈએ. સાથે જ્યાં પ્રવાસ થતો હોય ત્યાં કડક કાયદા બનાવવા જોઈએ જેનાથી જંગલોનો નાશ ન થાય. જનજાગૃતિના કાર્યક્રમો ચલાવવા જોઈએ. શાળામાં શાળાના અભ્યાસક્રમમાં સામેલ કરવો જોઈએ પાઠ્યક્રમમાં વનીકરણ. સામાજિક વનીકરણ અને કૃષિ વનીકરણ પ્રોત્સાહન આપવું જોઈએ. બીજા ઉર્જાના સ્ત્રોત છે એ વાપરવા જોઈએ. તો આ રીતે વન્યજીવ સંરક્ષણ માટેના બધા જ ઉપાયો છે. આ મુખ્ય પરીક્ષામાં પૂછાઈ શકે છે, બાકી ક્યાંય પ્રિલિમમાં આથી કોઈ પ્રશ્ન બનતો નથી. વૈવિધ્યસભર વન્યજીવ. તો ભારતમાં આબોહવા અને ભૂપૃષ્ઠની રીતે ઘણી બધી વિવિધતા છે, એટલે કે અલગતા છે. અને આ રીતે વન્યજીવ એટલે કે આપણે ભારતમાં એવા અઢળક પ્રાણીઓ તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં છે. તો અત્યારે ભારતમાં માત્ર એકલા પ્રાણીઓ નહીં પણ જંતુ છે, પશુ પક્ષીઓ છે, વનસ્પતિ છે, આ બધા વિવિધતા તમે જોઈ શકો છો. સાથે વિશ્વમાં પશુ પક્ષીઓને એટલે કે બધા જંતુને મળીને કુલ પંદર લાખ જેટલી પ્રજાતિઓ છે. એટલે કે વાઘ, સિંહ, દીપડા જેમ અલગ અલગ પડે છે એમ પંદર લાખ પ્રજાતિઓ તમે જોઈ શકો છો. આ વાઘ, સિંહ, દીપડો, બિલાડી એ રીતની. સાથે તેમાંથી એક્યાસી હજાર બસો ને એકસઠ એકાવન જેટલી પ્રજાતિઓ ભારતમાં જોવા મળે છે. તો તેમાંથી એક્યાસી હજાર બસો એકાવન જેટલી પ્રજાતિઓ તમે ભારતમાં જોઈ શકો છો. આ પ્રજાતિ ભારતમાં નવી શોધાય તો આમાં આંકડા વધતા રહે છે, બરાબર.
તો એક્યાસી હજાર બસો ને એકાવન જેટલી પ્રજાતિઓ ભારતમાં તમે જોઈ શકો છો. સાથે જૈવ વિવિધતાની દૃષ્ટિએ ભારત વિશ્વમાં બારમા સ્થાને છે. તો જૈવ વિવિધતાવાળા દેશો છે, એટલે કે આ પ્રજાતિઓની જે અલગતા છે એમાં આવી પ્રજાતિઓ ઘણી ક્યાં જોવા મળે છે, તો સંખ્યા અને ટકાવારીની રીતે ભારત અત્યારે વિશ્વમાં બારમા સ્થાને છે. સાથે ભારતમાં એશિયા, યુરોપ અને આફ્રિકા ત્રણેય પ્રકારના જે ખંડ, આ ત્રણ ખંડો છે એમાં જે વન્યજીવ જોવા મળે છે એકલા ભારતમાં પણ જોવા મળે છે. તો આફ્રિકાના ઝરખ છે, ચિંકારા છે, યુરોપીય વરુ છે, જંગલી બકરીઓ છે, કાશ્મીરી મૃગ છે, દક્ષિણ પૂર્વ એશિયાના હાથી છે, ગીબન એ વાંદરાની એક જાત છે અને ગીબન પણ કહેવાય છે. આ બધા જ ભારતમાં આપણે જોઈ શકો છો. આ આ જે વસ્તુનું નામ હું બોલ્યો આ બધા જ પશુઓ એશિયા, યુરોપ, આફ્રિકા ત્રણેય ખંડમાં જોવા મળે છે અને ભારત એક અલાયદો એવો દેશ છે, આ ત્રણેય ખંડોમાં જે જોવા મળે છે ભારતમાં પણ તમે જોઈ શકો છો. સાથે ભારતમાં જૈવ વૈવિધ્યમાં કાળા રંગના રીંછ જોઈ શકો છો, એક શીંગ ભારતીય ગેંડા, એક શિંગડાવાળા ગેંડા જોઈ શકો છો, હરણ પણ તમે જોઈ શકો છો, જુદા જુદા પ્રકારના સાપ જોઈ શકો છો. મુખ્ય પક્ષીઓમાં મોર પક્ષી તમે જોઈ શકો છો, ઘોરાડ, બાજ, કલકલિયું, સુરખાબ, સારસ, બધું જ તમે ભારતમાં જોઈ શકો છો. હિમાલયની ઊંચાઈ પર, તો હિમાલયના જે પહાડો આવેલા છે ત્યાં તમે ઊંચે જાઓ, ઊંચાઈ પર ચડો છો ત્યાં તમને હિમદીપડો જોઈ શકો છો. સાથે જ ત્યાં ઠંડા વનો આવેલા છે, શીત વનો, ત્યાં મળતું લાલ પાંડા પણ તમે જોઈ શકો છો. તો આ લાલ પાંડાને બચાવવા માટે એક સરકારની વન્યજીવ સંરક્ષણ માટેની યોજના પણ આવે છે, તો આપણે આગળ પાઠમાં આવશે ત્યારે ચલાવી લઈશું. સાથે દુનિયામાં વર્તમાન સમયમાં ભારત એવો એકમાત્ર દેશ છે જ્યાં વાઘ અને સિંહ જોવા મળે છે. તો વાઘ અને સિંહ અન્ય દેશોમાં તમે જોઈ શકો છો, પણ એમની જે કુદરતી જગ્યા છે ત્યાં જ વાઘ અને સિંહ ભારત દુનિયામાં માત્ર ભારતમાં જ તમે જોઈ શકો છો. તો કુદરતી આવાસમાં વાઘ અને સિંહ ફરતા તમે જોઈ શકો છો. તો સિંહ માટે તમે જૂનાગઢ, આપણે જૂનાગઢનું ગિરનાર પ્રખ્યાત છે. સાથે શિયાળા દરમિયાન રાજસ્થાનનું કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન છે, આ નામ યાદ રાખજો. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો રાજસ્થાનમાં આવેલું છે. સાથે ભરતપુર પણ રાજસ્થાનમાં આવેલું છે. નળ સરોવર તમે બધા જાણતા હશો, અમદાવાદમાં છે. આ બધા જ એવા વિસ્તારો છે જે જળથી ભરેલા છે અને આ વિસ્તારોમાં દૂર દૂરથી શિયાળામાં વિદેશમાંથી પક્ષીઓ પણ આવે છે. આપ સૌનો આભાર. આ વીડિયો પસંદ પડે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ કરજો. બાકીનું જે બાકી વધ્યું છે આપણા ભાગ બેમાં આવતીકાલે ચર્ચા કરશું. આપનો આપ સૌનો ફરી એક વખત આભાર.